આ તરફ રાધનપુરમાં રવિ સિઝન ટાણે જ યુરિયા ખાતરની તીવ્ર અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
રાધનપુર ભાભર હાઈવે પર આવેલ સરદાર એગ્રો બિઝનેસ ખાતે ખાતર મેળવવા ખેડૂતો વહેલી સવારથી લાંબી લાઈનો લગાવી રહ્યા છે, છતાં ખાતર મળતું નથી. આ સ્થિતિનો ગેરલાભ ઉઠાવી વિક્રેતાઓ ખેડૂતોને યુરિયા સાથે 400 રૂપિયાનું ઝીંક અને ગંધક જેવું બિનજરૂરી ખાતર ખરીદવા મજબૂર કરી રહ્યા છે.
ખાતર લેવા આવ્યા અમે 4-5 જણા, એટલે પાછા આવ્યા છે. લેન છે 200 200ની, હાલતા નથી. 2 કલાક ઊભા છે, પૂછ્યા તચ્યા મને આલ્યું નથી.
ખાતર મળ્યું પણ સાહેબ એવું થયું કે 3 થેલી 5 થેલી કેક આવી થેલી આવી, અમારે એની જરૂર નહીં. કિંમત 270 રૂપિયા અને આના 400 રૂપિયા લીધા.
પૈસા ખાતર લેવા માટે નહીં હોતા ત્યારે એ બળજબરીપૂર્વક એ ખાતરની 5 કિલોની પાવડરની જે તે કંપનીની આવે એ પકડાવે છે. એટલે ખેડૂતો બધા અત્યારે એનાથી બહુ નારાજ છે. અને અત્યારે રવિ સિઝનની પૂરેપૂરી જ્યારે ખેડૂતોને ખાતરની જરૂર છે ત્યારે આજે ગુજરાત સરકાર શું કરી રહી છે?
જીરું જેવા પાકોને ખાતરની તાતી જરૂરિયાત છે, ત્યારે લાઇનમાં ઊભા રહેવા છતાં ખાતર ન મળતા અને આર્થિક લૂંટ થતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.